તો વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં દિવાળીની રોશની જોવા નીકળેલા એક આશાસ્પદ યુવકનું દુર્ઘટનામાં મોત નીપજતા શોકની લાગણી છવાઈ છે. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર મોડી રાત્રે બનેલી આ દુર્ઘટનામાં 18 વર્ષીય ઘોર પટેલ નામના જે ધીર પટેલ નામના 18 વર્ષીય જે ડમ્પરના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે ધીર પોતાના મિત્ર સાથે તરસાલી વિસ્તારથી શહેરની રોશની જોવા નીકળ્યા હતા, જ્યાં ભારે ટ્રાફિક અને અવ્યવસ્થાની વચ્ચે ડમ્પર ચાલકની બેદરકારીના કારણે આ દુર્ઘટના બની હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. અકસ્માત બાદ ડમ્પર ચાલક સ્થળ પરથી પસાર થઈ ગયો હતો અને ધીરના મિત્રને ગંભીર ઇજામાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર છેલ્લા કેટલાય દિવસોથી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે, પરંતુ આમ છતાં પણ ટ્રાફિક પોલીસ તરફથી યોગ્ય કાર્યવાહી ન થવા અંગે નાગરિકોમાં રોષ વ્યાપ્યો છે. દિવાળીના પર્વમાં જ પટેલ પરિવાર પોતાના કુળદીપકને ગુમાવતા શોકનો માહોલ છવાયો છે.
અમે હાલ આ કકોડા બ્રિજ પર લાઇટિંગ છે ને એ જોવાયેલા અને અમે અહીંથી આમ પાછા રિટર્ન માઇન જતા હતા. પેલું બીજું લાઇટિંગ છે ને આપણે જેલ રોડ પર એ જોવા જતા હતા. તો અમે ખાલી અહીંથી થોડોક ટર્ન માર્યો ને એમાં આગળ ડમ્પર હતું, નહીં ડમ્પર હતું, તો આ ભાઈ સાંજરી ઊભા જ હતા. તો એમાં થયું કે અમે થોડાક નીકળ્યા ને તો આ ભાઈ સીધી અંદર જ નાખી દીધી. તો અમારો ભાઈબંધ દબાઈને બેહોશ થઈને પડી ગયો ને એને બ્લડિંગ ચાલુ થઈ ગયું સીધું. પછી અમે એક્ટિવા પર એને એસએસજીમાં લઈ ગયા.
શું કહેવો, આ જો ઘટના જે ઘટી છે એ ટ્રાફિક જામ હતો એમાં જ ઘટી?
ટ્રાફિક જામમાં જ ઘટી છે, કારણ કે અહીં ડમ્પર આટલા બધા આવા જ ન જોઈએ પહેલી વાત તો.
શું કહેશો કે ટ્રાફિક જામમાં કેટલા કલાકથી તમે લોકો પણ ફસાયેલા હતા અહીંયા?
હવે અડધો કલાક થઈ ગયો ત્યાંથી અહીં આવતા આવતા અમને.
તમારું નામ શું છે?
હર્ષ. અમે હાલ આ કકોડા બ્રિજ પર લાઇટિંગ છે ને એ જોવાયેલા અને અમે અહીંથી આમ પાછા રિટર્ન માઇન જતા હતા. પેલું બીજું લાઇટિંગ છે ને આપણે જેલ રોડ પર એ જોવા જતા હતા. તો અમે ખાલી અહીંથી થોડોક ટર્ન માર્યો ને એમાં આગળ ડમ્પર હતું, નહીં ડમ્પર હતું, તો આ ભાઈ સાંજરી ઊભા જ હતા. તો એમાં થયું કે અમે થોડાક નીકળ્યા ને તો આ ભાઈ સીધી અંદર જ નાખી દીધી. તો અમારો ભાઈબંધ દબાઈને બેહોશ થઈને પડી ગયો ને એને બ્લડિંગ ચાલુ થઈ ગયું સીધું. પછી અમે એક્ટિવા પર એને એસએસજીમાં લઈ ગયા.
શું કહેવો, આ જો ઘટના જે ઘટી છે એ ટ્રાફિક જામ હતો એમાં જ ઘટી?
ટ્રાફિક જામમાં જ ઘટી છે, કારણ કે અહીં ડમ્પર આટલા બધા આવા જ ન જોઈએ પહેલી વાત તો.
શું કહેશો કે